રામ રામ અને સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમારા નવા વ્લોગ બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો બધું કામકાજ પૂરું કરી નાખ્યું અને ટેરેસ ઉપર આવી ગયા છીએ. સૂરજદા પણ ઉગી ગયા છે અને આજ વાદળ વાદળછાયું જેવું વાતાવરણ છે. આજે આગાહી છે કે વરસાદ આવવાની છે, પણ વાદળા થયા છે. અત્યારનું વાતાવરણ હાવ શાંત જ હોય અને પક્ષીઓ કલબલાટ કરતા હોય. હવે તો આપણે શિરાવીને વાળીએ જતા રહીએ. એ પહોંચી જાય છે અને જો કપા આટલો તવડી ગયો છે, જેમ આપણે આગળ વીણતા જઈએ એમ પાછો તવડતો જાય. જમવા બેસી છે, જમવામાં જો કાંઈક આવું છે, નહીં દેખાડો. જો બધા જમીને વીઆયા છે, વરી વાત એટલે જમવા જતા અને જમીને વીઆયા. હવે જો વાડીએ જવાનું છે હાલીને અને વાડીમાંથી જઈશું. વાડીએ આવી ગયા છે અને હવે જો જીરું નીંદવાનું છે. જીરું જો આવડું થયું છે અને ખડ પણ નાનું નાનું છે એટલે નીંદી નાખવી. નાનું. અને હવે જીરું નીંદવાનું તો શરૂ થઈ ગયું છે. સાંજ થઈ ગઈ છે અને જો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. જો પણ મોરલો પણ બોલ્યો જો. અને જીરું જો આપણે એટલું નીંદી નાખ્યું છે એટલે કેવું સરસ લાગે. ખડ ન હોય એટલે કેવું સરસ લાગે. આમ જો ઉલપા ખડ છે ને કેવું લાગે છે. આપણે હવે જો ઘરે જઈએ. સાંજ થઈ ગઈ છે અને હવે જો બધા વાળું કરવા બેસી ગયા છે. આજે વાળુમાં જે ઘઉંની રોટલી છે, છાશ છે અને જો શાક છે, રીંગણાનું શાક છે, દૂધ છે આમાં. અને હવે બધા વાળું કરી લે. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળશું નવા વ્લોગ ઉપર. બાય બાય, નવા વ્લોગ ઉપર.